હે લે, આને કઈ ખાસ ઓય બાપા પાક ખાય જો ભગત.
હા.
Rishikesh મેકોનું મન નથી થતું. જય સિયારામ, જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હવનો હારો કરે ને ધંધામાં લાભ આપે અને મનની મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા આપું છું. તો કેમ છો બધા, મજામાં ને? તો મજામાં જ હશે. તો આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે સવાર સવારમાં જો ઠંડીનું વાતાવરણ બહુ જ છે, આજ ટાયર્ડ બહુ છે અહીંયા. તો અમે સ્વેટર તો કઈ રૂમેથી કઈ લાવ્યા નથી ને અટાણે છે ને અમે અહીંયા પંડાલે આવ્યા છે. તો ના સંદીપ છે ને રુદ્રાક્ષ લે છે, જો રુદ્રાક્ષ ને માળા ને એવું.
હોય પારાનારી
શું છે સંદીપ એ?
હા હો ભાઈ, કસ્તુરી કીધું કે શું કીધું?
શું છે? શું છે?
હે, કસ્તુરી.
અસલ કસ્તુરી હોય, પારાનાની કોરી
કસ્તુરી.
રોગ હોય ને એ વયા જાય.
વાવ, સુગંધ મસ્ત આવે હો.
નકર આમ ગયું હો, આ હાથમાં છે ને આ હાથ ગયું હો.
હા હે લે, આને કઈ ખાસિયત તો બહુ સુગંધ મસ્ત આવે.
હા વાહ, હું લે.
હા, સુગંધ બહુ મસ્ત આવે. એટલે આને કસ્તુરી કહેવાય હે.
આ બેન કહે છે આપણને તો કઈ વિષય નથી આનો.
હા, તો ફેમિલી આવી રીતનું કઈક કસ્તુરી હોય એવું કે છે. આ હતા ને અલગ અલગ છે. આ શું છે?
રુદ્રાક્ષ.
ઉદ્રાક્ષ હોય, ઉદ્રાક્ષ એક મુખી ઉદ્રાક્ષ હોય, આ જ્યોતિર્લિંગ વાળો ઉદ્રાક્ષ હોય, જ્યોતિર્લિંગ ઉદ્રાક્ષ,
રુદ્રાક્ષ ને આ હા જ્યોતિર્લિંગ વાળી જો સરસ મજાની જ્યોતિર્લિંગ વાળી છે ને રુદ્રાક્ષ છે જો મસ્ત મસ્ત.
એનું શું છે આનું? આનું શું છે?
આ હતા ને અલગ છે કા?
શિવલિંગ વાળો રુદ્રાક્ષ આવો બેન.
જો આ હતા ને મસ્તની છે જો નાગદાદા
શિવલિંગ વાળો ઉદ્રાક્ષ. હા, આ
ના, ઈ શિવલિંગ
વાળી શિવલિંગ વાળી.
જ્યોતિર્લિંગ શિવલિંગ હોય, જ્યોતિર્લિંગ,
છે,
આને શું કેવાય?
શિવલિંગ વાળો.
જ્યોતિર્લિંગ શિવલિંગ હોય.
જ્યોતિર્લિંગ શિવલિંગ. જો આમાં હતા ને આવું હોય એટલે
હા, આ શંખ વાગે
જો આની
બહુ
બેન કે?
વાહ
સરસ છે હો.
આ શંખ વાગે? ક્યાં વાગે?
લે
કેવી રીતે વાગે?
અસલ ઉદ્રાક્ષ હોય, સિક્કા પર ફરવાનું, લાકડાનું બેરનું ભદ્રાક્ષ હોય કદી નથી ફરવાનું.
ફેરવો તો, ફેરવો તો.
ઓરિજિનલ ઉદ્રાક્ષ હોય તો ફરવાનું.
હા,
એવું હોય એમ ને?
હા, આ એક મુખી પારો હોય
એક મુખી પારો હોય એમ ને?
એમ.
આ એક મુખી ફેમિલી પારો છે
આ જ્યોતિર્લિંગ ઉદ્રાક્ષ હોય બેન.
આનું શું છે?
અને આ 151 રૂપિયા.
રુદ્રાક્ષ નો.
આ નાનો વાળો લેવાના 101 રૂપિયા.
આમ જો તો કેવું હોય કા રુદ્રાક્ષમાં કેવું હોય બધું મસ્ત છે જો આવી રીતનું હોય જો.
આ 101. જો એની બી પૈસા.
એનો શું છે?
અસલ ઉદ્રાક્ષ હોય ફરવાનું, લાકડાનું ઉદ્રાક્ષ ભદ્રાક્ષ હોય કદી નથી ફરવાનું.
ઈ ફરશે. હા હા, વાહ, જો આમ સિક્કા ઉપર ફરે કા? હા
અસલ ઉદ્રાક્ષ હોય ફરવાનું, લાકડાનું બેરનું ભદ્રાક્ષ હોય કદી નથી.
હા, અસલ રુદ્રાક્ષ છે. તો ફેમિલી આ અસલ રુદ્રાક્ષ છે, સિક્કા માથે ફરે એમ.
આ રુદ્રાક્ષ છે.
હા, મારા પપ્પા માટે કા?
હાલે.
હા, તો આવી માળા લીધી છે મારા પપ્પા માટે, એવું બધું છે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને વિડીયો ગમે ને તો પ્લીઝ એક લાઈક કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો કા?
હા, તો જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે હવે રુદ્રાક્ષ સવારના પર્વ રુદ્રાક્ષની માળા લીધી, પેલા આપણે શરૂઆત કરી.
હવાર હવારમાં રુદ્રાક્ષની. હા વાહ, આવડે સંદીપ તમને વગાડતા?
અમને વગાડતા ન આવડે.
વગાડો તો.
આવડે વગાડતા? ફેમિલી અમે જઈએ છીએ Ganga મૈયામાં નાહવા. કા સંદીપ?
હા, Ganga સ્નાન કરવા રહી છીએ હવે.
હા,
અમે તો નહીં, આ બીજી વાર રહી છીએ હવે.
અમે જઈએ છીએ અટાણે નાવા. અમે બાકી હતા તે.
Ganga સ્નાન કરવા.
કા સંદીપ?
હા.
હા, તો હાલો ફટાફટ હવે જઈ. ફેમિલી અમે આવી ગયા છે ઘાટવે નાવા હાટું Ganga મૈયામાં. સમજો બધા નાવા નાય છે. હાલો આ Ganga મૈયા આવે તો નાવું તો પડે જ આપણે. બધા એમ કે Ganga મૈયામાં નાહીએ ને એટલે પાપ ધોવાઈ જાય એમ કે. આમ જો બધા નાય, અમારે આ બધા નાવાનું છે. નાયા કે આમ જો વિડીયો ઉતાર. આમ જો ઓય બાપા, આમ જો બધા ગંગામાં નાય. Ganga મૈયામાં નાવું જ પડે ને. તો ફેમિલી અટાણે જો Ganga સ્નાન કરી લીધું ને આમ જો અટાણે પાછા અહીંયા પાક ખાય જો ભગત એક આમ માથે ચડી જાય જો. એ કેવા છે. હાલો તો જો નાય ધોઈને પાછા ફ્રેશ થઈ ગયા છીએ, એવું બધું છે. તો હાલો હવે અહીંથી હવે જવાનું છે. એટલે આજ થોડી ખરીદી બાકી હતી ને તો આજ ખરીદી પણ કરી નાખી. જો હવે બધી ઝીણી ઝીણી ખરીદી બધા હાટું લેવાની હતી તો બધા હાટું વસ્તુ લઈ લીધી છે. 5:30 નો સમય થઈ ગયો ને આમાં અંધારા જેવું થઈ ગયું છે ને અટાણે છે ને બધી ખરીદી કરીને અટાણે બધા પુલ ઉપર બેઠા છે. આમ જો બધા બેઠા છે અહીંયા પાણીની હામો હામ, એટલે મજા આવે. આમ ઠંડુ વાતાવરણ હોય ને એને મજા આવે. ને આજ છે ને હું તમને કહેવાની તો હાવ ભૂલાઈ ગઈ કે Rishikesh માં આજ આપણો લાસ્ટ ડે છે, એટલે છેલ્લો દિવસ આજે Rishikesh માં છે. અત્યાર સુધી છે ને અમે ના પુલ ઉપર બેઠા હતા ને હવે અમે જઈએ છીએ પંડાલે, કેમ કે ના જમવાનું ને એવું બધું છે. તો બધા જઈ નામ જો અમારે બધા તો વાતો કરતા કરતા આવે છે વાહે કા. તો હવે ના જઈ પંડાલે. તો મંડળી બધી મંડળી બેઠા છે એટલે આ બધા અમારે એક હારે છીએ કા. બધા નોખ નોખી વાતો કરે કેમ કે આજ છે ને છેલ્લો દિવસ Rishikesh માં છે ને એટલે બધા હવાણ કરવા બેહા છે એટલે મજા આવે છે. કેટલી મસ્ત માછલી છે. આમ રોજે રોજ આમ બેહવા આવતા ને એટલે મજા એટલી આવતી ને આ છે ને હા Rishikesh મૂકીને જવાનું છે ને એટલે કઈ આમ અધૂરું અધૂરું લાગે છે. એમ થાય કે કાયમ ના અહીં રહેતા હોય ને તો વધારે મજા આવે. પણ જો તો કેટલી સરસ માછલી છે, જો કેટલું મસ્તનું છે, બહુ મજા આવે. ઓલ પર તો જો ફુવારા પણ ચાલુ છે. જો જો કેટલા સરસ છે, બે સાઈડ ફુવારા સારો છે. બહુ મસ્તનો બગીચો છે. પણ હવે અટાણ સુધી એટલા દિવસ અહીંયા Rishikesh માં રહ્યા ને પણ બહુ મજા આવી ગયો, પણ કાંઈ ઘટે નહીં એટલી મજા આવી. ને અટાણે તો જો ઘડીક બેઠા છીએ કેમ કે શાંત વાતાવરણ છે એટલે ઘડીક બેઠીએ અને માછલીના નજારા લઈએ. એમ જો કેટલી મજા આવે, બધાય બહુ અહીં જોવા આવે માછલીનું ને એવું બધું. તો ઘડીક બેઠીએ અહીંયા. અટાણે છે ને અમે 8 વાગી ગયા, 8 વાગી ગયા છે ને અટાણે અમે પાછા રૂમે વહી આવ્યા છે કેમ કે છે ને બધી સામાન છે ને બધો પેક કરવાનો છે, કેમ કે અમારે જવાનું છે હરિદ્વાર એટલે બધો સામાન બધો પેક કરવો પડશે કે નહીં. તે અટાણે પાછા રૂમે વહી આવ્યા. ફેમિલી જો બધો સામાન કરી નાખ્યો છે કમ્પ્લીટ. હવે કા હવે Rishikesh ને બાય બાય કહી દેવાનું છે. હા, તો ફેમિલી અટાણે છે ને હવે બધો સામાન કરી નાખ્યો કમ્પ્લીટ ને હવે અહીંથી છે ને અમારે જવાનું છે હરિદ્વાર. એટલે હવે Rishikesh ને બાય બાય કહી દે. હમણાં Rishikesh માં છે ને મજા એટલી આવી. હાચી વાત ને, મજા આવી ને? બહુ મજા આવી ગઈ કા? તો અટાણે સામાન ભરીને જવાનું છે પાછું હવે. કા બેન, તૈયાર થઈ ગયા ને હવે? હા, હવે રિક્ષા આવે એની વાટ છે. હા, તો હવે બધું તૈયાર કરી નાખ્યું છે. હવે રિક્ષાને આવે ને એટલે ફટાફટ હવે સામાન ભરી લઈએ. જો બધોય સામાન ભરવા માંડ્યા છે હવે, ઠેલા ને બધા. કેટલા લબાસો છે અમારે તો. આ બધોય અમે 9 જણા છીએ. 9 જણાનો સામાન અમારે કેટલો બધો છે. તો આ બધો છે ને પેલા સામાન રિક્ષામાં ભરી લઈને પછી કાંઈક સરખું ખબર પડે. આમ તો જો કેટલા ઠેલા છે. જો બધો સામાન ભરે છે રિક્ષામાં. Rishikesh મેં કોનું મન નથી થતું, બહુ ગમ્યું મને તો, બધાને બહુ ગમ્યું, પણ હવે જવું પડે તો જવું જ પડે ને. જો સામાન બધો માહે કે કેમ લાગે સામાન? હમાઈ જાય તો વાંધો નહીં. આપણે ઉપર બેસી જાવ આની માથે કા? હા. જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
હા, આવી જો.
આવજો બેટા. હારી છે ને તબિયત?
આ ચાવી લઈને કીધું ને એટલે મેં લગભગ ઈ જ નીકળવાના હશે ને એટલે જશે હો.
તો ફેમિલી અટાણે છે ને હવે અમે રિક્ષામાં બેસી ગયા છીએ.
હાચવીને જજો. આ અહીંયા આરામ કરી લેશે ને રાતને.
હવે અહીંથી અમારે જવાનું છે. આ મારી બધા છે ને અમારે હારે રહેતા રૂમમાં એક હારે, એટલે અમારે મજા આવી ગઈ અટાણે હારે આવી ગયા.
ટિકિટ થઈ ગઈ છે એટલે કઈ ઉપાધિ નથી.
એવું બધું છે. તો હવે જો અટાણે જવાની તૈયારી થઈ ગઈ. ફાઇનલી ફેમિલી અટાણે પોગી ગયા છે અમે હરિદ્વાર. જો બધો સામાન નીચે પણ ઉતારી લીધો છે ને હવે બધા હરિદ્વાર પહોંચી ગયા. હરિદ્વાર પહોંચી ગયા અને હરિદ્વારમાં ડાયરેક્ટ ખરીદી કરવા નીકળી ગયા. કેમ દોસ્તા? અટાણે ઓલા એમ કે ગુજરાતી હો, અમે ગુજરાતી છીએ, ગમે ના ખબર પડી જાય કે અમે ગુજરાતી છીએ કા? છે ને અમારે બધા પેલા છે ને ટી શર્ટ ની ખરીદી ચાલુ કરી દીધી. તો ટી શર્ટ ને એવું બધું જેન્ટ્સ લોકો લે છે. અમે જોઈએ છીએ. અમારે આગળ પાછી છે ને બીજી ગલીમાં જવાનું છે ખરીદી કરવા. આ છે ને ખરીદી કરવાની છે અટાણે. તો હાંજે કોઈ ખરીદી ન કરવી હોય, અમારે આજ હાંજે ખરીદી કરવાની છે. એવું બધું છે, બાકી છે ને થોડીક એટલી. તો ફટાફટ આવડાની ખરીદી કરી લઈને પછી અમે અમારે ખરીદી કરવા જઈએ. આવી વસ્તુ બહુ અહીં મળે. સિંદૂરનું છે, આમ કંકુની ડબ્બી ને આમ બંગડી ને આમ તો જો અટાણે સેલ છે, તો બધી ખરીદી કરી અમારે. એવું બધું છે. મારે તો ઘણી ખરી ખરીદી થઈ જ ગયેલી છે, અમુક બાકી છે તો એ લેવાની છે. અહીં જો ટોપી ને એવું બધું ગરમ અહીંયા છે ને વધારે મળે, કેમ કે ઠંડીનું પ્રમાણ વધારે હોય ને એટલે અહીંયા ગરમ જ વધારે મળે.
હું લીધું આ બેનો બંગડી. તો બધી ખરીદી કરીને વહી આવ્યા છે અને અટાણ વાગ્યા છે 11, 11નો સમય થયો છે. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય ને તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. તો જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.